નમસ્કાર મિત્રો, welcome back Payal Ahir Official. આજે શનિવાર, બપોરના કેટલા વાગ્યા છે ભાઈ?
બપોરના વાગ્યા છે 3.
શનિવાર, તારીખ 20/12/2025. આજે અમારા એક સ્પેશિયલ મહેમાન ઉત્તર ગુજરાતથી આવી રહ્યા છે. અમે એને રિસીવ કરવા માટે આવ્યા છીએ. અને કઈ બસમાં આવી રહ્યા છે?
પાલનપુર ભુજ.
પાલનપુર ભુજ બસ હવે આવવાની તૈયારી થઈ ગઈ છે.
બસ ટૂંક સમયમાં જ બસ હવે આવશે.
હા, બસ બને રહેજો આગળ વિડીયોમાં. Thank you. બસ આવી ગઈ છે, ચલો મળીએ.
બસ આનંદ આનંદ. મારું સાચું સરનામું મળ્યું હવે. લાલજી.
દાદા.
મારી બોટલ તો બોટલ છલકાણી છે કે શું થયું? તેલની બોટલ છે.
રસ્તામાં કઈ સમસ્યા નથી ને?
ના, કોઈ તકલીફ ન, આનંદ આવી ગયો.
આનંદ આવી ગયો.
હા.
મજા આવે.
2 વર્ષથી હું મારામાં હૃદયમાં રમી રહ્યો હતો, ક્યારે જઉં, ક્યારે જઉં. આ ફેરે મોકો નતો મળે, પણ હવે જઈ આવ્યો તો કીધું.
વાહ. ધન્યવાદ સર, વધારે તો આનંદ આવ્યો. હાલો. ઊભા જઈ આગળ. ચાલુ છે. હા હા, કોણ આવ્યું? દાદા આવે, દાદા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતા.
ઓ પ્રવીણ.
મારા બાપા છે.
બસ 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 બેટા.
મારા બાપા છે, મારા બાપા છે. જો, ખબર છે? આ બાપા મારા, આ બાપા મારા. હા, આવો દાદા, આવો.
ચલો ચલો, આવો અંદર.
એ તો મારું સાચું સરનામું તો હવે મને મળ્યું છે. આ 3 વર્ષથી મારે આવવું હતું.
સાચી વાત.
પણ કંઈક નું કંઈક ભટકાય.
હા, હવે પણ મુહૂર્ત થઈ ગયું ને જો.
હા. કેમ છો ડોક્ટર સાહેબ?
એ નસીબે મળ્યા.
દાદા બેન, એ બધા વાતો કરીને આવે હે વિડીયોમાં.
પાછળ થેલી પડી.
એ લાવો ને.
નમસ્કાર મિત્રો, welcome again. પાયલબેનની ચેનલમાં આપનું સ્વાગત છે. બપોરે તમને વાત કરી હતી કે એક વિશિષ્ટ મિત્રને આજે અમે રિસીવ કરાવ્યા છીએ બસ સ્ટેન્ડ ઉપર, તો એ આપની સમક્ષ હાજર છે. એમની વિશેષતાઓ અને વિશિષ્ટતાઓ જે પણ આપણે કહી એ હવે એમના મોઢે જ સાંભળશું. એમનો પરિચય પણ એમના મોઢે સાંભળી કે એમનું નામ શું છે, કયા ગામના વતની છે અને બાકી આપણે એમને પ્રશ્નોત્તરી દ્વારા વિશેષ સમજવાની કોશિશ કરીશું. Welcome બેન.
Welcome.
Welcome sir. હવે આપનો પરિચય આપી દો.
અમે અમારું ગામ ધારુસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. અમારી કાસ્ટ છે, અમે કોચી મોદી કહેવાઈએ. મારું નામ પ્રહલાદભાઈ અમથાભાઈ.
પ્રહલાદભાઈ ઘાંચી.
હાલ ધંધો ખેતી.
પ્રહલાદભાઈ અમથાભાઈ મોદી પણ કહી શકો અને ઘાંચી પણ.
હા, અને કોચીએ પણ કહેવાય.
અને ઓરિજિનલ એમનો એ વ્યવસાય પણ રહી ચૂક.
હા હા, અમારો ઘાણીનો ધંધો
હા, અને એક માહિતી અત્યારે આપી દઉં, એમની જ ઘાણીનો ઓરિજિનલ કાળા તલનું તેલ કાઢી અને અમારા માટે સ્પેશિયલ લાવ્યા છે. તમને અગર સંજોગ અંદર બન્યા તો તમને એ તેલ પણ બતાવીશું. એટલે એ વ્યવસાય એમણે છોડ્યો નથી, એ એમને પરંપરા વારસામાં મળેલો છે અને આજે પણ એ પોતાના પરિવાર મિત્રો માટે એ કામ ચાલુ રાખે છે.
ચાલુ જ છે.
એમને કોઈ એમ જરૂરિયાત નથી, પણ પરિવાર હિતેચ્છુ મિત્રો માટે એમનું એ પોતાની રીતે જે કામ કરી અને બધા શુભેચ્છક મિત્રોને ખુશ કરે છે. વિશેષ માહિતી દાદા?
વિશેષમાં અત્યારે હાલ તો ધંધો ખેતીનો, પણ અગાઉ મેં અભ્યાસ બીકોમ એલએલબી સુધી કરેલો.
બીકોમ એલએલબી, વાહ સર, સનદ નામ મળ્યો.
હા, પણ સનદ મેં નહોતું લીધું. હા, આપણને અનુકૂળ પછી બિઝનેસ નહોતો આવતો તે સનદ ના લીધો.
ઓકે, ઉંમર આપની?
હાલ તો મારી 59 60 વર્ષ.
59 60 વર્ષ થયા.
હમ.
અને બીકોમ પછી એલએલબી અને એક્સ્ટ્રા 2 વર્ષ કર્યા પછી તમે ઘણી બધી નોકરીઓ પણ કરી, અમે સાંભળ્યું, તો એ પણ જણાવો કઈ કઈ નોકરીઓ કરી શરૂઆતમાં?
હા, 2 વર્ષ. હા હા, નોકરીમાં તલાટીમાં ગયા પણ પછી કોઈ મજા ના આવી.
અચ્છા,
પછી બીએસએફમાં ગયા પણ તોય કોઈ મજા ના આવી.
બીએસએફમાં પણ ગયા, તલાટીમાં પણ ગયા.
હા, પછી બેંકમાં ગયા પણ ત્યાં તો કોઈ અનુકૂળ ના આવે.
ઓકે, બેંકમાં શું કામગીરી હતી? ક્લર્ક, કેશિયર?
બેંકમાં Clerk clerk.
અચ્છા, બધી ગવર્મેન્ટ જોબ. ઓકે, પછી?
બરાબર. પછી બધું છોડી દીધું, મગજની તકલીફ થતી ને આવું ને બધું ને ના.
અચ્છા અચ્છા, હમ હમ
પછી અમે હીરાના ધંધામાં જોડાણા.
હીરાનો ધંધો પણ કર્યો.
હા, હીરાનો કર્યો.
ઓકે, પછી?
કારખાનું હતું, 6 ઘંટી હતી.
4 ઘંટી પણ હતી?
6 ઘંટી.
6 ઘંટી, ઓહો.
હા, પછી અમારો વળી અમારો જે બળદ ઘાણી હતી, પછી અમે મશીનથી ઘાણી બધી ચલાવવા માંડ્યા, લાઇટથી મશીનથી.
હા, બળદોને મૂકીને મશીનથી ઘાણીનું કામ ચાલુ રાખ્યું.
હા, એ કરો. હા, ચાલુ જ છે, હાલે ચાલુ જ છે.
હા, એ તો અમને ખ્યાલ છે, આપણે વાત કરી, બરાબર.
હમ હમ. હા,
એના સિવાય બીજા પણ ધંધા તમે ઘણા બધા કર્યા.
બીજા તો ઘણા ધંધામાં જઈ આવ્યા પણ કોઈ રીતે સક્સેસ ના થતા.
અચ્છા, કયા કયા ધંધા કરે?
હા, ધંધામાં તો ડાયમંડનું કર્યું, પછી આ લાદી ઘસવાનું કરેલું છે.
અચ્છા, વચ્ચે તમને ઊભા રાખીને આ વિડીયો ખરેખર ઇન્ટરેસ્ટિંગ છે અને વધારે ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે કે આ વ્યક્તિ જે સામે બેઠેલી છે એ જેટલી સરળ અને સાહજિક સાદાઈપૂર્ણ લાગે છે, એમનું જીવન પણ એવું છે.
હમ હમ હમ
અને વિશેષ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના સંબંધી પણ છે.
હમ સમાજના.
આ એક બહુ મોટી વાત છે.
હમ
એટલે અમે આજે આપને મોદી સાહેબના સંબંધી જોડે, એમના સમાજના જ છે પ્લસ એમના સંબંધી છે ને એમને મળેલા પણ છે ને પર્સનલ નામથી ઓળખે છે મોદી સાહેબ.
સમાજના. હમ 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 નામથી ઓળખે.
હા, તો હવે મોદી સાહેબ તમારા શું સંબંધી થાય એ પણ આપણે
મોદી અમારે સગાના સગામાં હાવ નજીકમાં જ થાય.
તમારા
અમારા વેવાઈ સાહેબમાં. હમ
વેવાઈ, તમારા વેવાઈ છે એમના એ,
એમના એ કંઈ ભાણે જ કેમ થાય છે.
અચ્છા એ મોસાળ છે એમનું એ, બરાબર.
હા, મોસા મોસા.
વડનગર તમારે ત્યાંથી કેટલું થાય?
હમ વડનગર અમારાથી તો 50 કિલોમીટર થાય.
50 કિલોમીટર. મોદી સાહેબને પહેલી વાર ક્યારે મળેલા?
અમે મોદી સાહેબે તો કોને મુખ્યમંત્રી નતા એ ટાઈમે અમારો એક બે કામ તો કરેલા છે સરસ સેવાકીય કાર્ય.
બરાબર. પણ આમ ફર્સ્ટ ટાઈમ એમને ક્યારે મળેલા?
આ અમે ફર્સ્ટ ટાઈમ અમારા, હા, અમે પહેલાં તો ત્યાં આવેલા એક બે વખત પાટણમાં મળેલા, એ ખેજરાનપુરમાં રહેતા.
નાનપણમાં એમ કે? હમ બરાબર
પછી બીજી વખત અમારે અંબાજીમાં છે અમારે ધર્મશાળા અમારી મોદી સમાજની, એમાં મળ્યા અમે.
બરાબર બરાબર બરાબર.
હા, એમને અમને એ ટાઈમે બહુ સેવા આપેલી.
અચ્છા, સરસ.
હા, મોદી સાહેબે.
હવે ઘણા બધા મિત્રો ને વિરોધ પક્ષને અમુક કહેતા હોય ભાઈ મોદી સાહેબ ચા વાળા કે ચાની એમની લારી કે કેટલી હતી.
હમ હમ હમ
આ એમના સાક્ષી છે કે એમના ફાધર શું નામ?
હમ હા, દામોદર દાસ.
દામોદર દાસ.
હમ ના, એમને અમે નહીં જોયેલા.
એમને તમે જોયા છે? જોયા નથી, પણ એમને વિશે વાતો સાંભળી છે કે એમને ચાનું કેટલી હતી અને મોદી સાહેબ ત્યાં
હમ હા, એમનો ધંધો. હા, વાતો સાંભળે. ચાની કેટલી હતી. હમ મોદી સાહેબે નાનપણમાં એ ધંધો કરેલો.
કરેલો છે ને, તમે સાક્ષી છો બધા.
હા હા, સાક્ષી.
યસ, આ સાબિતી છે.
હમ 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 હમ
ઘણા બધા પ્રશ્નો ઉઠતા હોય છે એમના કામને લઈને, પણ આ એક પ્રોપર સાબિતી આપની સમક્ષ, હકીકત સાચી છે.
હકીકત સાચી. હમ
બરાબર. પછી તમે કહ્યું કે કંઈક 25-27 વર્ષની ઉંમરે તમને આમ માનસિક કંઈક સમસ્યા થઈ ગઈ હતી, એ સમયે શું હતું ને કયા કારણે બધું બન્યું હતું?
મારા માટે મારે માનસિક એવી કોઈ તકલીફ નથી જાય, કંઈ ખબર પડતી નહીં, ડૉક્ટરથી કંટ્રોલમાં રહે ને પછી ધીમે ધીમે એનો ટાઈમ આવ્યો એટલે વળી ઓકે થઈ ગયો.
હા, તમારી વાત કરું છું. હા હા, ઓકે. અને બીજું તમે બીમારી કંઈક હતી, કેન્સર જેવી ભયંકર ખતરનાક, અને એને લઈને
બીમાર, કેન્સર, ક્યાં કેન્સર નહીં. હા, ત્રણ વાર, ત્રણ ઓપરેશન થયા મારા ગળા.
ત્રણ ગળાના ત્રણ વખત ઓપરેશન કેન્સરના થયા.
હા હા, અને આ ચોથી વખત હાથ ભાગ્યો.
હા, અને હમણાં લગભગ 2 મહિના પહેલા જ
હા, અઢી અઢી મહિનાના ગાળા બધી તકલીફો આવી.
ખૂબ શારીરિક યાતનાઓ વેઠી છે, શારીરિક પરિશ્રમ પણ બહુ ઉઠાવ્યો છે.
હમ <laughs> હા, બહુ તકલીફ બેઠી, બહુ તકલીફ પડી.
પરિવારમાં શું આપના પરિવારમાં?
પરિવારમાં ઓમ પરિવાર બધો સારો વ્યવસ્થિત.
પણ આમ તમારો જે પરિવાર, તમારા વાઈફ છે, તમારા બાળકો છે, એમના બાળકો છે, તમારી દીકરીઓ, એ જે પણ તમારું
હા હા હા, અમારે ત્રણ બાબા છે.
ત્રણ બાબા છે.
હા, એમાં મોટો બાબો એ ડાયમંડનો કરતો.
અચ્છા,
પછી હું બીમાર થયો એટલે એને હું ઘેર લાવ્યો ખેતી કરવા.
બરાબર. અત્યારે ખેતીવાડી સંભાળે છે?
હા, ખેતીવાડે જ સંભાળે.
મોટો બાબો ખેતીવાડી સંભાળે.
હા, રાજુભાઈ નામે એનો.
રાજુભાઈ નામ છે. રાજુભાઈ, જય માતાજી.
હા, પછી બીજા નંબરનો વિષ્ણુ.
બીજા નામ વિષ્ણુભાઈ.
હા, એ ડાયમંડનું જ કરતો.
અચ્છા.
પણ પછી એને ડાયમંડમાં વારંવાર બધી મશીનરીની અલગ અલગ પલટો થતો એટલે કે આમાં કંટાળો આવે છે, નવું શીખવું પડે મહિને ને મહિને.
હમ હમ બરાબર.
પછી એ કંટાળીને પછી એને કર્યું આ કરિયાણાની દુકાન ને મસાલાનું ને આ બધું.
અત્યારે પ્રોવિઝન સ્ટોર ને એ ટાઈપનું મોલ ટાઈપનું કામ છે.
હા, એ અમારે મેલોસન સ્ટેશનમાં છે.
બરાબર.
સરસ ચાલે. નાનો છે અમારે એન્જિનિયર છે રિલાયન્સમાં.
રિલાયન્સ એન્જિનિયર.
હા,
કઈ જગ્યાએ?
રિલાયન્સ વડોદરા. હા, પાવર પ્લાન્ટમાં.
વડોદરા રિલાયન્સ કંપનીમાં પાવર પ્લાન્ટમાં છે.
હમ
સરસ સરસ, ખૂબ સરસ.
હમ
હવે બીજી થોડી જે આપણે વાતો કરવી છે કે અમારી જોડે જે પાયલબેન આહિર ઓફિશિયલ ચેનલ ને અમારી જોડે એ કઈ રીતે જોડાયા એ એમની બધી વાતો એમના મોઢે.
હમ હમ અમે એ ટાઈમે જ હું બીમાર હતો વધારે, મારું મગજ જ કોમ ના હાલતું. પછી અમારા છોકરાએ મને નવો મોબાઈલ લઈ આપ્યો.
બરાબર. એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન વાળો.
હા હા, ટચિંગ. એટલે એ ટાઈમે જ મને આમાં મારું મગજ કોમ હાલે એટલે મને કોઈ વસ્તુ જ જોઈતી નહીં.
હા
પછી એ ટાઈમે હું કહ્યું મારે દીકરી હોત તો મારે કેટલી સેવા કરત.
હા હા
તે કે પપ્પા તમારે દીકરી આ રહીને જુઓ ને. તો મેં નજર નાખી, મેં હા મારે દીકરી.
હા, બરાબર.
બસ એ લાગણી થઈને મારું દુઃખ ધીમે ધીમે બિલકુલ.
મતલબ એમાં તમને પાયલબેનની ચેનલ બતાવી કે એમાં જ.
હા, બસ પાયલબેનની ચેનલ જોઈને એટલાથી મગજનો વિકાસ મારો થયો ને એમ કે સંસ્કારવાળી ચેનલ, શિક્ષણ અને બહુ સરસ ચેનલ.
હમ હા, બરાબર.
હા
અને હવે એ ચેનલ દ્વારા તમે લગભગ પાયલબેનના મોટા ભાગના સગા સંબંધીઓને ઓળખો છો.
હા, બધા જુએ અમારે એ ચેનલ.
કોણને કોને ઓળખો છો તમે? તમે કોને કોને ઓળખો છો પાયલબેનની ચેનલ દ્વારા?
પાયલબેનની ચેનલ દ્વારા તો અમે આમના સમાજમાં લગભગ બધા લોકોને ઓળખીતા થઈ ગયા.
એમની માસીઓ છે,
હા, માસી, મોમા, મોસા.
નામ આવડે કોઈના?
હા, આવડે ને.
કયા મામા?
મામા રમેશ મામા છે, પછી ભચુ મામા, પછી શાંતિ માસી, પછી ગોવિંદ માસા.
બરાબર. વાહ. શાંતિ માસી, ગોવિંદ માસા, ચોબારીવાળા.
હા હા, ચોબારીવાળા બધાને ઓળખો.
યસ યસ.
આપણે બાપાને ઓળખો, માને ઓળખો, લાલજીભાઈ, હા, શામુભાઈ, બધા જેવો અમારો પરિવાર ઓળખો ને એનાથી વધારે આ પરિવારમાં પરિચય થઈ ગયો મારે.
મારા મધર ફાધર, મારા ભાઈ લાલજીભાઈ, શામજીભાઈ, મતલબ હા. અને આ બધું અમારા વિડીયો જોઈ જોઈને જ.
હા, અને પરિવાર એટલે બહુ સારો પરિવાર એમ.
અને હવે બીજી તમને વાત કરું, પાયલબેનની ચેનલ જ્યારથી બની પછી જે વિડીયો આવ્યા ને આમનો જ્યારથી સંપર્ક થયો ત્યારે લગભગ હરેક વિડીયો હોય, હરેક શોર્ટમાં એમની ફર્સ્ટ કોમેન્ટ હોય હોય ને હોય.
હમ હા,
અને પછી એમણે અમારા નંબર મેળવ્યા અને વાતચીત કરી અને પછી તો અમારા પરિવારના એક સભ્ય જેવાય. લગભગ અઠવાડિયામાં 2-3 વખત અમારી વાતચીત બધાથી થાય.
હમ હા, એક વ્યસન થઈ ગયું અમારે, વ્યસન.
પાયલથી પણ થાય, લાલાભાઈથી થાય, મારાથી પણ થાય.
હમ
અને અમે એકબીજાની ચિંતા કરતા હોઈએ છીએ અને આ રીતે અમારો એકબીજાનો
અમારા સગા ભાઈ કરતાં વધારે સંબંધ.
હા પરિચય થયો.
હા.
અને એક સમય આવ્યો કે ભાઈ હવે દાદા આવો એક વખત અમારે કચ્છ ફરી જાઓ.
હમ
એટલે એમની લગભગ 2 વર્ષથી ઈચ્છા હતી તમારી, 3 વર્ષથી ઈચ્છા હતી.
હા, 3 વર્ષથી. હા.
આજે જઉં, કાલે જઉં, પણ આવવાનું થાય ને કોક ભીડાય એટલે ના આવરણો.
હા
આજ તો હવે ગમે થાય તો કીધું મારે જાવું એટલે જાઉં.
હા.
હા.
લાલજીભાઈ 2-3 દિવસથી, 4-5 દિવસથી આમ તો કહેતા હતા કે દાદા આવે દાદા આવે.
હમ હમ હમ.
પહેલા મને આમ ઉત્સાહ બહુ હતો કે ભાઈ ચલો દાદા આવે, પણ તમે એક નહીં અનેક વખત આમ પ્રોગ્રામ પાછળ ઠેલી નાખે એટલે હવે મેં કીધું વાંધો નહીં, આવશે, જોઈ જશે, આવે જોયું.
<laughs> હા.
મને અંદરથી વિશ્વાસ નતો, પણ તમે આવ્યા, ખરેખર આમ આનંદ થાય છે.
<laughs> ના, મને તો રાત દિવસ મને આમ સપના આવતા આવવા માટે કે મારે જવું જ છે ભાઈને મળવા, મારા દીકરી પાયલને મળવું છે, મારા ભાઈને મળવું છે.
યસ,
તે આવો બધો મને આમ રાત દિવસ થતો. પણ આ ફેરો તો ગમે થાય તો જવું એટલે જવું.
એમની લાગણીઓ અને ભાવના અમારી સાથે, પાયલબેન સાથે ખૂબ જોડાયેલી છે, અમારા પૂરા પરિવાર સાથે.
ના. હમ હમ હમ.
આજે પણ એમણે તમને કહ્યું ને કે પોતે પોતાના હાથે તલનું તેલ લાવ્યા છે, સાથે કચરિયું પણ પોતાની રીતે બનાવડાવીને સ્પેશિયલ અમારા માટે લાવ્યા છે.
<laughs>
બહુ સ્વાદિષ્ટ, ટેસ્ટી છે. આના દ્વારા તમને ટેસ્ટ નહીં કરાવી શકું, પણ મારા વાતનો ભરોસો કરો, ખૂબ જ સરસ. એ પણ એમને સરસ ભાવે છે અને એમના વિસ્તારમાં એ બહુ પ્રખ્યાત પણ છે.
હમ. હા.
અને મેં કચરિયા હતા ઘણા સમયથી ખાધા છે, પણ આ એક હાઈ લેવલનું, નેક્સ્ટ લેવલનું એક ટેસ્ટ હતો, જે એમને દિલની મનની લાગણીઓ કદાચ અંદર ભળી અને એના કારણે વધારે ટેસ્ટી બન્યો હતો.
હમ. વાત સાચી.
મજા આવી ગઈ, આનંદ થયો. દાદા, બીજું હવે શું કહેવું છે તમારે?
બીજું તો અત્યારે હાલ અમારો તો ખેતીવાડીનો ધંધો છે, ટ્રેક્ટર છે. અમારા ઇલાકામાં બોર મારે એક જ છે, પણ હવે તો કેનાલો થઈ ગઈ ત્રણ.
બરાબર
એક દોતીવાડા જૂની પહેલાં આવતી, પછી બીજા નંબરમાં સુજલામ સુફલામ કેનાલ આવીને હવે ત્રીજો સંપ થયો.
બરાબર બરાબર. સમજો.
એટલે પાણીની તો જમીન મારે ખેતીવાડીમાં 15 વીઘા જમીન મારે.
તમારે ખેતીવાડીમાં જમીન કેટલી છે? 15 વીઘા જમીન છે.
હા.
અને ઢોર ઢાંખર, ભેંસો, ગાય?
ઢોર ઢોખર અત્યારે 5 ગાયો છે, 3 ભેંસો છે.
વાહ, ખૂબ.
હા હા.
મતલબ પશુપાલન પણ સાથે સાથે.
પહેલાં તો 10 ભેંસો હતી, પણ હું બીમાર થયા પછી મેં વેચી જ દીધી બીજી ભેંસો.
હા હા, ઓકે,
છોકરાને પહોંચી ના વળાય એટલે કીધું વેચવા દોરી. હવે હમા થયા છે એટલે હવે લાવવી છે.
બરાબર. હા, વળી પાછળ.
<laughs> હા,
વાહ.
સારું છે, બધાના સાથ સહકારથી સારું છે આપણે.
પણ દાદા, તમારી લાગણીઓ હતી તો અમને પણ એમ થયું કે દાદા આવે આવે.
હમ હમ
અને
હમ. અમારું ગામ પણ સારું છે ભૂદેવાનું.
બરાબર.
હા, અને અમારો પરિવાર પણ બધો સારો છે.
અને તમે મને વાત કરી હતી કે તમે જ્યાં રહો છો તે આજુબાજુ અમારા સમાજના આહિરોને એક સમયે ત્યાં વસવાટ હતો.
હા, એ જૂના જૂના સમયમાં આહિરોનું ગામ કહેવાય. અમારે 4 ગામ, વાયડ છે, એ કચેલી, વાયડ, કચેલી, હા વાયડ, કચેલી, હા, પછી મેલોસણ, પછી અમારું ધારોસણ, આ બધા આહિરોના જ ગામ છે.
ચાર ગામ આજુબાજુ. ફરીથી બોલો તો. વાયડ, ગજેડી, ઘચેલી, મેલોસણ, ધારોસણ, ગજેલી, ઘચેલી અને મેલોસણ, આ બધા આહિરોના એક સમયના ગામો હતા.
હા, કચેલી, હા, મેલોસણ અને ધારોસણ. હાલ અહીંયાના થયો. હા,
પણ કેટલા સમય પહેલા આહિરો છોડી દીધા હશે? આમ 250 વર્ષ પહેલા તે આહિરોની વસ્તી હતી જ્યાં અત્યારે એ લોકો રહી રહ્યા છે, પણ કાળક્રમે આહિરો એ ગામ છોડી દીધું.
લગભગ 250 વર્ષ થઈ ગયા. હમ. હા, હાલ તો એમના અવશેષો મળે છે, જૂના ઘરના પાયા નીકળે, કોઈ કૂવા નીકળે, આવું બધું નીકળે.
પાટણ જિલ્લો, તાલુકો સરસ્વતી.
પાટણ જિલ્લો, સરસ્વતી. હમ.
વાહ.
કચ્છમાં આવીને કેવું લાગ્યું?
બહુ આનંદ. કચ્છ ન દેખા તો કુછ નહીં દેખા.
હજી તો જોવાનું આમ જનરલી બાકી છે, પણ તમે અગાઉ પણ કચ્છમાં કેટલી વખત આવેલા છો?
હા, આ જોયેલું જ, અમે અગાઉ જોયેલું.
કેટલી વખત આવેલા છો અગાઉ?
હું આવેલો 3 વખત
3 વખત કચ્છમાં. કચ્છમાં શું શું જોયું છે?
કચ્છમાં. અમે કચ્છમાં અમે ત્યાં મુંદ્રા, મુંદ્રાથી ભુજ, ભુજનો આયના મહેલ, પછી અમે ગયા માતાના મઢ, પછી ગયા આપણે કોટેશ્વર, જે આ પેલો નારાયણ સરોવર, પછી અહીંયા આપણે અંજારમાં જેસલ તોરલની સમાધિ જોઈ અને આજે શ્રી રામ મંદિરનું દર્શન કરી આવ્યા.
કચ્છમાં શું? નારાયણ સરોવર કોટેશ્વર, બરાબર. જેસલ તોરલ સમાધિ, વાહ. મતલબ અડધું કચ્છ તો એમણે જોઈ લીધું છે ને એમની ઈચ્છા આમ તો ખડીર હતી, પણ અમે જઈ નથી શક્યા, એટલે પછી એમ થયું ચલો એમને મન થયું કે આવી જાય.
હા, હમ હમ ખડીર તો વૈશાખ મહિનામાં 100% આવીશું, 100% આવીશું, ભલે આમંત્રણ હોય કે ના હોય.
એ તો તમને ખબર છે આમંત્રણ હોય કે ના.
હોય, આમંત્રણની જરૂર જ નહીં.
પાયલબેનની ચેનલ એટલે લગભગ 4 લાખ ઉપર સબસ્ક્રાઈબર, મતલબ 4 લાખ ફેમિલી અમારી સાથે જોડાયા છે ને એ પૈકીના એક આજે મોદી સાહેબ અમારી વચ્ચે આવ્યા, અમને એમની સેવાનો મોકો આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર મોદી સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
હા, 4 લાખ પ્લસ. હમ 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 આભાર.
અને મળતા રહેજો. અને આવા જ ઘણા બધા જૂના સબસ્ક્રાઈબર છે પાયલબેનની ચેનલમાં.
હા, જરૂર જરૂર. હમ હમ
પોરબંદરના રાણાભાઈ ઓડેદરા છે, મહેશભાઈ છે, અને હજુ એકાદ બેને નામ લઈશ તો બીજાને અન્યાય થશે, પણ લોટ ઓફ એવા સબસ્ક્રાઈબર મિત્રો છે જેમને અઠવાડિયે 2-3 વખત કોલ પણ આવે છે, મને પણ કોલ આવે છે.
હમ હમ
અને એવા મિત્રોને અમુક વખતે આવવાનું થયું છે, ભલે ઘરે નથી આવી શકે પણ બહાર મળવાનું થયું છે. આવી જ રીતે આપ પણ કોઈ અગર કચ્છ આવો છો, કચ્છના જ કોઈ છો તો welcome, આપનું સ્વાગત છે, ચોક્કસ પધારજો, આપણે મળશું, મોજ કરશું. અને પાયલબેનની ચેનલમાં બન્યા રહેજો.
આહિર છે ને આશરો હોય જ, આહિરને ઘેર આશરો હોય જ.
આભાર દાદા, આભાર,
આહિર ના હોય કાયર કોઈ દિવસ.
Thank you દાદા.
Thank you. હા.
દાદા અમારે આંગણે પધાર્યા, પોતાનો કિંમતી સમય અમને ફાળવ્યો અને હવે કાલે વહેલી સવારે જવાનું એમનું પ્લાન હતું, એટલે રવિવાર હોવા છતાં પણ એમ થયું કાંઈક પ્રતિક રૂપે આપણે એમને ગિફ્ટ આપીએ. તો અંજારની આમ તો એક સમય પ્રખ્યાત હતી સુડી, ચપ્પુ, તલવાર માટે, પણ ભૂકંપ પછી બધું નાશ પામ્યું.
હમ
અત્યારે છતાં પણ પ્રતિક રૂપે અંજારની તલવાર તમને અમે ગિફ્ટ કરીએ છીએ. દાદા, આપના આશીર્વાદ સદાય અમારી ઉપર વરસતા રહે.
વરસતા રહે. આનંદ,
આનંદ આનંદ. Thank you દાદા. દાદા જે સવારે ઉઠ્યા પછી કાલે તો રામ મંદિર ગયા હતા, પણ આજે એમને મોગલમાએ દર્શન કરવાની ઈચ્છા હતી તો કબરાઉ ગયેલા, મોગલધામના દર્શન કર્યા. દાદા, કેવું લાગ્યું ત્યાં?
બહુ આનંદ આવી ગયો.
આનંદ આવ્યો ને?
હા, આનંદ આનંદ.
મોગલધામમાં મોગલનું ધામ છે કબરાઉ.
હા,
દાદા, આગળ ગઈકાલે આપણે વાતો કરી એમાં મારે તમારા પાસેથી સાંભળેલું હતું, તમે મારા પરિચયમાં છે ત્યાંના લોકગાયકોમાં મણિરાજ બારોટ અને હા, અને એમની તમે એક વાત કરી હતી, એમ જે રીતે તમારી તો પરિસ્થિતિ સારી જ હતી, પણ એ લોકો બહુ ગરીબ પરિસ્થિતિમાં આવતા હતા.
મણિરાજ બારોટ, એમના નાના ભાઈ રસિકભાઈ બારોટ. હા,
એ સમયે તમારી મુલાકાત લીધી ને એ આખી વાત સાંભળી છે.
એ ટાઈમે મારે ઘેર મળવા આવતા, પછી આપણેથી બને એમને સપોર્ટ કરતા.
બરાબર.
પછી એ લોકો આવે એટલે કે પેલા કપડાં જોવે અમારે કે અમે આવા કપડાં ક્યારે પહેરીશું, તો એ ટાઈમે આપે અમને નવા કપડાં સીવડાવે એટલે ગિફ્ટ આપતા
અચ્છા, બરાબર
અને પછી આનંદમાં આવી જતા. પછી એક વખત હું મેળામાં લઈ ગયો હતો, શિવરાત્રિના મેળામાં, શંકર ભગવાનનો. તે અમને ત્યાંથી અમને સારા સારા સોંગ કર્યા, પૈસા પણ સારા મળ્યા અને પછી એ લોકોને આનંદ આવી ગયો. પછી અમારા સંબંધો વધતા જ ગયા.
બરાબર.
પછી હમણાં હું બીમાર પડ્યો હતો, રસિકભાઈ બારોટ અને એમના દીકરા યોગેશ બારોટ મારા સમાચાર લેવા આવ્યા હતા.
રૂબરૂ ઘરે આવ્યા હતા, એના ફોટા તમે શેર કર્યા દાદા.
હા, રૂબરૂ હર્યા આવ્યા. હા
અને ઓલી સફારી વાળી વાત તમારી અધૂરી ગઈ.
હા, એ સફારી અમે એમ કે ક્યારે પહેરીશું આવી, તે પછી મારે નવી સીવડાવી લેતી, મેં પહેરી દીધી. મેં લો તમે પહેરો, મારે તો ઘણી છે સફારીઓ.
બરાબર. મતલબ દાદા પાસે સફારી હતી ને એમણે જોઈને કહ્યું કે અમે આ ક્યારે પહેરશો, ને દાદાએ એક પળનો પણ વિલંબ કર્યા વિના કે ચલો તમને અત્યારે પહેરાવીને જ મોકલું ઘરે.
હમ. હા હા, આપી દીધી. હા હા
એવા મણિરાજ બારોટ સાથે અને એમના ભાઈ સાથે એમના સંબંધો હતા ને મણિરાજ બારોટ તો.
હા, રસિકભાઈ બારોટ. હમ. બહુ ગાઢ સંબંધો મારા હતા, ભાઈ જેવા સંબંધો.
જી જી દાદા.
હમ
બીજું દાદા, બીજું એક એ પ્રશ્ન છે કે અમારો કોન્ટેક્ટ તમે કઈ રીતે કર્યો? અમારી ચેનલ તો કદાચ તમે જોતા થયા ને પછી પણ ખાલી ચેનલ જોતા હતા, અમારો પરિચય તમને થયો પણ વાત નથી થઈ ક્યારે, તો એ કઈ રીતે નંબર મેળવ્યો અને શું હતું?
હમ. એ નંબર તો અમે પાયલબેનને લગ્નના કંકુતરી હતી, કંકુતરીનું સેટિંગ કરતા હતા.
બરાબર, એ વિડીયો તમે જોયો.
હા, એ વિડીયો જોયો એટલે આમાંથી મેં નંબર મળી ગયો મને.
અચ્છા,
પછી મેં તરત જ ભાઈને ફોન કર્યો, હીરાભાઈને.
એ કંકોત્રીમાં જે નંબર હતા એ તમે વિડીયોમાંથી શોધ્યા, કંકોત્રીમાં છાપેલા નંબર, અને પછી એ દ્વારા તમે.
હા હા, વિડીયોમાંથી. હા, પછી આપણે મુલાકાત વધ્યા જઈને સંબંધો વધ્યા ગયા.
હા, યસ યસ યસ,
હા, પછી તો સગા ભાઈ જેવા સંબંધો થઈ ગયા.
ઓકે ઓકે દાદા, બસ આ પૂછ્યું. ઓકે.
તો ધર્મશાળા અંબાજીમાં મોદી ભુવન છે, એટલે ગેટમાં ઊભા હતા, એટલે હું જતો હતો, પેલો પગ આમ આવો કર્યો, મને કે આ નવો લોટ ચોઈસો આવ્યો.
મોદી.
હા, એટલે અમે પેલા ગોમડાવાળા વધારે ઓળખા, કલરમાં કાળા, અને હેડતા જતા અમે અંબાજી.
હમ.
હું 29 વર્ષ ગયો, અમારે 150 175 કિલોમીટર થાય.
મોદી સાહેબે કહ્યું.
તે પછી મેં ટાઈમે હાથ પકડીને આમ થોડાક મચકાય, પછી અમે ખાવા બેઠા ને એટલે ખીચડી ને કઢીનો પ્રોગ્રામ હતો.
હા. હમ.
તે મેં કીધું ખીચડી વધારે આપો, મને કે આટલી ગલચી છે, પછી વધારે આપો. મેં હાથ પકડ્યો, એ પીરસતા હતા.
મોદી મોદી સાહેબ. હા, બરાબર.
પછી મેં પેલું બકડીયું હાથમાં હતું ને મેં નોખો વધારે કે ના ને નોખો, પછી મેં હાથ પકડ્યો ને થોડી વાર દોડાયા મેં.
એ ટાઈમે તો બોડી હતી ફૂલ.
કઈ સાલની વાત હશે?
એ લગભગ ના, કશાય નહીં.
ત્યારે મુખ્યમંત્રી હતા? નહીં.
નહીં, કારણ તો એમને સેવા આપતા.
અને કઈ જગ્યાએ? બહુચરાજી?
અંબાજી.
અંબાજી.
અંબાજી મોદી ભુવન.
ઓહો.
સમાજ.
ત્યાં મોદી સાહેબ જોડે મસ્તી કરી કા?
હા.
ઓકે, ચાલો ચાલો.
આવી.
ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ. દાદા હવે જઈ રહ્યા છે એમના વતન, એમના ઘરે પરત. આપ એમને શુભેચ્છા આપીએ, આશીર્વાદ લઈએ. પાછા પધારજો પરિવાર સહિત.
જરૂર જરૂર.
પરિવારમાંથી કોઈને પણ આવવું હોય તો ખડીર ખાસ ફરવા લાયક છે, એક વખત જોવા જેવું છે.
લઈશું લઈશું.
તો એમને કોઈ પણ સગા સંબંધી હોય, આવતા હોય તો નંબર આપી દેજો, બધી વ્યવસ્થા થઈ જશે.
ના ના, બરોબર.
બરાબર? આવી ગઈ ગાડી?
બસ હવે આવતી જ છે તૈયારી.
બહુ આનંદ આવી ગયો. વાહ, બસ એટલે
આવજો આ બાજુ ખડીર આવજો પાછા.
આવજો, જરૂર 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 આવીશું.
ભલે ભલે રે.
હા, આ ભાઈએ તરવાલાની પ્રેઝન્ટ.
દાદાની બસ આવી ગઈ છે. આવી ગઈ દાદા.
હા, ચલો ભાઈ.
ચલો આવજો, પધારજો પધારજો. હાલો,
ભાઈ.
ભલે આવજો દાદા, ભલે આવજો. જગ્યા તો છે ને, જો.
છે છે પાછા.
ઓકે. દાદા છેક સુધી બાય બાય કહેતા જાય છે. ચલો ભાઈઓ, ગુડ બાય. તમે પણ કોઈ કચ્છ આવો, ખડીર, ધોળાવીરા કે એ બાજુ જવું હોય કોઈ મિત્ર સર્કલ વર્તુળને, તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો, બધી વ્યવસ્થા થઈ જશે. જય માતાજી.